નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું જીગર પ્રજાપતિ વિદ્યાશાલાની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે તમે ધોરણ દસની અંદર બહુ સારી રીતે પ્રિપેરેશન કરી રહ્યા છો, બરાબર? દરેકના સપના હશે કે ધોરણ દસ બોર્ડની અંદર બહુ સારું રિઝલ્ટ મેળવીએ, બરાબર ને? બહુ સારી મહેનત કરતા હશો, બરાબર ને? માતા પિતાનું સપનું બધા સાકાર કરવા માંગતા હશો, બરાબર? કરશો. એ કરવા માટે તમારે સખત મહેનત પણ કરવી પડશે, બરાબર? મહેનત કરશો તમે સારું પરિણામ પણ તમે શકશો. પછી તમારા પડાવ ચાલુ થશે ધોરણ અગિયાર સાયન્સ, બાર સાયન્સ. તમે અત્યારથી પાછું નક્કી પણ કર્યું છે કે અગિયાર સાયન્સ અંદર જવાનું, બરાબર? તો બહુ સારી રીતે અત્યારે આ ચેપ્ટર ભણી લેજો. ધોરણ દસનું આપણે ચેપ્ટર નંબર અગિયાર વિદ્યુત. આ વિદ્યુતની અંદર પૂરક પરીક્ષા કહી શકો. પૂરક પરીક્ષાની અંદર જે પ્રશ્નો પૂછાશે, બરાબર? પૂરક પરીક્ષા તમારી વિદ્યાર્થી મિત્રો જે હશે એની અંદર તમારા જે ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો હશે એ અહીંયા તમારા સોલ્વ હું તમને આજે કરાવવાનો છું. ને એ એ જ પ્રશ્નો, એ જ પૂરક પરીક્ષાના જે પ્રશ્નો હશે એ જ તમારી બોર્ડની અંદર પણ કામ લાગવાના. બોર્ડમાં પણ એ પૂરક પરીક્ષાના જે પણ પ્રશ્નો હશે, ઓકે, બરાબર? ઓકે, પ્રીત માળી ના બેટા, સર એપ્લિકેશનની માં લેક્ચર નહીં આવે. એપ્લિકેશનની અંદર સોમવારની અંદર ધોરણ બાર હોય, બરાબર? ધોરણ બારની અંદર ફિઝિક્સનું ચેપ્ટર નંબર ત્રણ પ્રવાહ વિદ્યુત અપલોડ થઈ જશે. ધોરણ અગિયારનું એકમ અને માપનના જે બાકીના જે વિડીયો હશે એ પણ અપલોડ થઈ જશે સોમવાર સુધીમાં ટોટલી. ઓકે, ટોટલી બધા લેક્ચર સોમવારની અંદર, સોમવાર સુધી મોસ્ટ ઓફલી ઘણો બધો સિલેબસ હશે, ઘણા બધા ચેપ્ટર જે હશે કવર સોમવાર સુધી તમને થઈ જશે, ધોરણ બાર હોય અથવા ધોરણ દસ. હા પ્રીત, ઓકે, હું તને ઓળખી ગયો, બરાબર? હું તને ઓળખી ગયો પ્રીત, ઓકે, આવી જશે. હવે જો પહેલો જ પ્રશ્ન અહીંયાથી શરૂઆત કરીએ તો કે પહેલો જ કે નીચેનામાંથી કઈ ભૌતિક રાશિનો એકમ. અહીંયા જે પણ પ્રશ્નો હશે ને બોર્ડ માટે આઈએમપીઓ, બોર્ડ માટે દરેક પ્રશ્ન પૂછાય એવા અહીંયાથી આઈએમપી પ્રશ્નો અહીંયા હશે જે તમને બોર્ડમાં ઇમ્પોર્ટન્ટ થઈ શકે એવા જ પ્રશ્નોની આજે આપણે ચર્ચા કરવાના છીએ, બરાબર? એ જ રીતના પ્રશ્નો અહીંયા હશે કે જે બોર્ડની અંદર તમારી દરેક વિદ્યાર્થી મિત્રોને, બરાબર, ઉપયોગી થઈ શકે, બરાબર? કે જેથી તમે જે ધાર્યું પરિણામ મેળવવા માંગતા હોય મેળવી શકો. આમાંથી હું એટલું તો કહીશ કે ઘણા બધા પ્રશ્નો અહીંયાથી પેપરમાં પૂછાઈ જાય, બરાબર? પૂરક પરીક્ષા માટે તો ઉપયોગી થશે જ, બરાબર? તો એ ઘણા બધા ભાઈ કોમર્સ પણ લાવશો, કોમર્સ પણ લાવશો, વેઇટ કરો, કોમર્સ પણ આવી જશે. બી વીકથી લેક્ચર આવ્યા નથી, આવી જશે, આવી જશે ફાઇનલ. આ સોમવાર સુધી લેક્ચર ફાઇનલ મળી જશે. ઓકે, સ્ટાન્ડર્ડ ટેન, આ ટેનમાં જ સેમસંગ એફ ઝીરો સિક્સ ટ્વેલ્થની વાત કરી રહ્યા છો, એટલું ખાલી કહેજો, બરાબર? એટલું મળી જશે સોમવાર સુધી લેક્ચર. ઓકે, ડન. હવે સમજો કે નીચેનામાંથી કઈ ભૌતિક રાશિનો એકમ કિલોવોટ અવર હોય. હવે કિલોવોટ અવરની વિદ્યાર્થી મિત્રો ચર્ચા થતી હોય તો કિલોવોટ અવર જે હશે એ કોનો હોય? તો ભાઈ કે કિલોવોટ અવર હોય વિદ્યુત પાવર. પાવરનો જે એકમ હશે, બરાબર, કે પાવરનો હોય, નક્કી કરો પહેલા તો. ઘણું બધું પાછા કન્ફ્યુઝન અનુભવશો કે કિલો વોટ અવર પાવરનો કહેવાય, તો આ તો બંને નો જ આવે.
પ્રવાહીનો આવે. આ બંનેમાંથી કોઈ એક ઓપ્શન પાવર યા હોય યા તો કાર્ય, બંનેમાંથી કોઈ એક ઓપ્શન તમને અહીંયાથી તમને સિલેક્ટ કરતા તમને પાવર. અગિયાર બારમાની, હા બારમાની આવી જશે હો, બારમાનું આવી જશે કોર્સ ફાઇનલ. પહેલાં અહીંયાથી એક ઓપ્શન સિલેક્ટ કરો. ઓકે, અહીંયાથી એક ઓપ્શન સિલેક્ટ કરો કે કિલોવોટ અવર હશે એ શેનો હશે, એકમ શેનો તમારો જોવા મળશે. આટલું મને જસ્ટ તમે કહી શકો કે ભાઈ કિલોવોટ એકમ હશે એ કોનો જોવા મળશે. જો એક તો તમને ખબર હશે કે ભાઈ પાવર જે હશે એ પાવરનો એકમ તમારો જે હશે એ પાવરનો એકમ તમારો હોય એ વોટ હોય, બરાબર. પાવરનો એકમ તમારો શું કહેવાય? વોટ કહેવાશે. તો કિલોવોટ અવર તમારો હશે એ પણ પાવરનો ક્યાંથી થાય યાર? તો પાવર પી લખતા હોય, પીનું સૂત્ર શું આવે? ડબલ્યુ બાય ટી આવે. ઓકે, ડબલ્યુ બાય ટી પાવરનું સૂત્ર, power P is equal to W by T, W is equal to શું થાય? પી ઇન્ટુ ટી થાય. પાવરનો એકમ ડબલ્યુ લખો. ઓકે, અથવા કિલોવોટમાં આપી તો કિલોનો સમયનો અવર લખીએ તો કિલોવોટ અવર એ કાર્યનો શેનો થાય? પહેલો જ પોઈન્ટ, અહીંયાથી ભૂલ ન કરતા. ઓકે, શેનો થશે? કાર્યનો એકમ જે હશે પાવરનો તો ખાલી કિલોવોટ, બરાબર. એટલે તમે લખીએ આવું લખી રહ્યા હો તમે અત્યારે, એના પછી એક ઓપ્શન આવશે કે વન કિલોવોટ અવરનો આન્સર કેટલો થાય, બરાબર. તો કાર્યનો એકમ તમારો જોવા તમને અહીંયા મળશે. Okay, kilowatt hour done. Next પ્રશ્ન જુઓ કે એક કિલોવોટ અવરની કિંમત કેટલી હોય જૂલમાં? તો તમને બધાને ખબર હોય કે ભાઈ એક કિલોવોટ અવર હશે એની એક એ જે હશે એની કિંમત કેટલી છે? ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ જૂલ તમને જોવા મળશે. ઓકે, ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ જૂલ આપણને અહીંયા જોવા મળશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. આ એકદમ સિમ્પલ પ્રશ્ન પણ પૂછાય બોર્ડમાં, દર વખતે અહીંયાથી આ પ્રશ્નો પૂછાતા જોવા મળશે. અહીંયાથી પૂછ્યું કે એક વિદ્યુત બલ્બનું રેટિંગ બસો વીસ વોલ્ટ અને પાવર જો સો વોટ આપ્યો હોય, બરાબર, તો આની ઉપરથી એકસો દસ વોટ વાપરવા માટે વપરાતો પાવર કેટલો? એકદમ સિમ્પલ, પહેલા પાવરના સૂત્રો યાદ રાખી લેજો. પહેલું સૂત્ર પાવરનું is equal W by T, second formula P is equal to V square by R, third formula P is equal to V I, fourth formula P is equal to I square R. બરાબર, ટોટલી પાવરના ચાર સૂત્રો તમારા જોવા મળશે. ઓકે ઓકે ડન. તો જો P is equal to W, આમાંથી એક સૂત્રનો ઉપયોગ થાય પણ કયું થાય? તો જો એક તો વોલ્ટેજ આપ્યા અને પાવર, તો વોલ્ટેજ અને પાવર વચ્ચે રિલેશન બતાવતો એક તો આ સૂત્ર મળી જાય. તો આની ઉપરથી હું સપોઝ અવરોધ શોધવાનો ટ્રાય કરું તો અવરોધ કેટલો થાય? વી સ્ક્વેર અપોન પી થાય. વી સ્ક્વેર કેટલો થાય? તો બસો વીસ ગુણ્યા બસો વીસ કરો ભાગ્યા પાવર સો, સો મૂકો તો આ ઝીરો પણ કટ થઈ જાય અને બાવીસ ગુણ્યા બાવીસ ચારસો ચોર્યાસી ઓમ આ તમને મળી જાય અવરોધ. શું મળી જાય? અવરોધ. અવરોધ કેટલો મળી જાય? ચારસો ચોર્યાસી ઓમ તમારો અવરોધ મળી જાય. અવરોધ માટે ફરી પાવરનું પી ડેશ કહી દઈએ તો P dash is equal to V square by R કરી દઈએ તો વી સ્ક્વેર, તો ફરી સ્ક્વેર કરો પણ કેટલા વોલ્ટેજ લેવાના? એકસો દસ. તો એકસો દસ ગુણ્યા એકસો દસ ભાગ્યા આર ચારસો ચોર્યાસી. આ ચારસો ચોર્યાસીના આપણે બાવીસ ગુણ્યા બાવીસ લખીએ તો અહીંયાથી આ ગયા, આ પણ ગયા, તો અહીંયા ઉપર સો વધશે, નીચે ચાર વધશે, જવાબ આવશે પચીસ.
પચીસ વોટ, પચીસ વોટ જવાબ તમારો મળે, બરાબર? એકદમ સિમ્પલ ક્વેશ્ચન હોય, પણ આ બધા જ પ્રશ્નો પરીક્ષા માટે તમે કહી શકો ઇમ્પોર્ટન્ટ થઈ શકે. પૂરક પરીક્ષાની અંદર આવા જ ક્વેશ્ચનો હશે, બરાબર? એના પછી નેક્સ્ટ કે વાહકના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જાળવી રાખવા માટે, વાહકના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જાળવી રાખવામાં મદદ કરતા ઉપકરણનું નામ? તો વિદ્યુત કોષ અથવા બેટરી. બંનેમાં તમે લખી શકો કે આ વિદ્યુત કોષ જે હશે એ વિદ્યુત કોષ અથવા તમે લખી શકો બેટરી. આ જે હશે એ વાહકના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાન જાળવી રાખવાનો પ્રયત્ન કરતું જોવા આપણને મળશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. એના પછી બે બિંદુઓ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ક્યારે વન થાય? પહેલા તો એક સૂત્ર યાદ રાખવાનું કે W is equal to Q થાય, W is equal to Q into V થાય, તો V is equal to શું થાય? W by Q. Okay, voltage તમારા એક વોલ્ટ લાવવા હોય તો એનો મતલબ કે કરેલું કાર્ય એક જૂલ હોય, તો વિદ્યુત ભાર કેટલો હોય? એક કુલમ હોય. તો તમે આનો answer V is equal to one volt લખી શકો. તો લખવાનું કે ભાઈ અનંત અંતરેથી એકમ ધન વિદ્યુત ભારને, બરાબર, એકમ ધન વિદ્યુત ભારને અનંત અંતરેથી એક બિંદુથી બીજા બિંદુ સુધી લાવવા માટે કરવું પડતું કાર્ય એક જૂલ હોય તો તમે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત તમે કેટલો કહી શકો? એક વોલ્ટ કહી શકો, બરાબર? આ એકદમ સિમ્પલ સિમ્પલ ક્વેશ્ચન હોય, એકદમ તમે કહી શકશો સિમ્પલ ક્વેશ્ચનો તમને અહીંયાથી જોવા મળશે. વાહકનો અવરોધ કઈ બાબત ઉપર આધાર રાખે? પાછું આપણ વાહકનો અવરોધ એ કઈ ઉપર આધાર રાખે? કે ભાઈ વાહકના પરિમાણ ઉપર તમે કહેશો તો લંબાઈ, પહોળાઈના બધું તમે શીખ્યા હશો, બરાબર? પછી એક તાપમાન ઉપર પણ આધાર રાખશે, આ યાદ રાખજો, બરાબર? વાહકનો લંબાઈ ઉપર આધાર રાખશે, ક્ષેત્રફળ ઉપર આધાર રાખશે, પરિમાણ આવી જશે એટલે બધું તમારું અંદર થઈ જાય, બરાબર? તો આ બધા ઉપર વાહકનો અવરોધ એ આધાર રાખતો જોવા મળશે. તાપમાન ખાસ યાદ રાખજો, તાપમાન ઉપર પણ વાહકનો અવરોધ એ આધાર રાખતો જોવા મળશે. અહીંયાથી કોઈ વિદ્યુત બલ્બના ફિલામેન્ટ તારમાંથી તો ઝીરો પોઈન્ટ પાંચ એમ્પિયર પ્રવાહ દસ મિનિટ સુધી વહેતો હોય, શું પૂછ્યું અહીંયાથી? કે ઝીરો પોઈન્ટ પાંચ એમ્પિયર પ્રવાહ જે હશે, આઈએમપી છે આ ક્વેશ્ચન. હા, બધા ક્વેશ્ચનો આઈએમપી ભાઈ હો, આ બધા ક્વેશ્ચનો આઈએમપી બોર્ડ માટે, જે વિદ્યાર્થી મિત્રો ધોરણ દસમાં હોય અત્યારે બોર્ડ માટે બધા ક્વેશ્ચનો તમે જોઈ લેજો, બધા ક્વેશ્ચનો બોર્ડમાં પૂછાઈ ગયા. આ બધા ક્વેશ્ચનો અગાઉની પરીક્ષામાં બોર્ડમાં પૂછાયેલા ક્વેશ્ચનો છે, બરાબર? આ બધા ક્વેશ્ચનો અગાઉના. અને યાર જે પણ વિદ્યાર્થી મિત્રો નવા જોડાતા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેટલો બને એટલો પહેલાં વિડીયો એકવાર શેર કરી લો, ઓકે, દરેક વિદ્યાર્થી મિત્ર સુધી પહોંચાડી લો. સર પહેલી એક્ઝામના, હા બેટા, જો ધોરણ બાર સાયન્સની અંદર પણ હું તમને આપીશ કે જે પહેલી એક્ઝામ આવશે, બરાબર? એપ્લિકેશનમાં તો આપવાના છે, એપ્લિકેશનની અંદર ઓલવેઝ મળવાનું બધું આઈએમપી, બરાબર? બહુ સારી રીતે કોન્સેપ્ટ તમારા ક્લિયર થઈ જશે, નીટ અને જેઈના બધા કોન્સેપ્ટો ક્લિયર થઈ જશે એપ્લિકેશનની અંદર, ઓકે.
હવે જુઓ યાર કે ભાઈ એક બલ્બ બલ્બના ફિલામેન્ટમાંથી ઝીરો પોઈન્ટ પાંચ એમ્પિયર તો પ્રવાહ તમને આપી દીધો, કેટલો આપ્યો? ઝીરો પોઈન્ટ પાંચ એમ્પિયર પ્રવાહ. કેટલા મિનિટ સુધી? તો કે ભાઈ ટી બરાબર દસ મિનિટ. દસ મિનિટ સુધી પસાર થાય તો વિદ્યુત ભાર ગણો. સરસ મજાનું સૂત્ર ક્યુ બરાબર IT, I zero point પાંચ. હવે ટી પાછો સમય શેમાં આપ્યો? મિનિટમાં. તો એક મિનિટમાં કેટલી સેકન્ડ હશે? સાઠ સેકન્ડ હશે. તો દસ ગુણ્યા આપણે આને શું કરી દેશો? સાઠ કરશો તો છસો થશે. તો સમય કેટલો આપ્યો? છસો સેકન્ડ. તો અહીંયા લખી દો છસો સેકન્ડ. હવે છસોના ઝીરો પોઈન્ટ પાંચ અડધા કરીએ તો કેટલું મળે? ત્રણસો. તો વિદ્યુત ભાર કેટલો હશે? ત્રણસો કુલમ જોવા કેટલો જોવા મળશે? ત્રણસો કુલમ વિદ્યુત ભાર તમને અહીંયા જોવા મળશે. Okay, done. કોઈ પણ ક્વેશ્ચન તમે જણાવજો. જો એના પછી બાર વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, આ પ્રશ્ન સૌથી વધુ રેકોર્ડ બ્રેક ધોરણ દસ માટે રેકોર્ડ બ્રેક પ્રશ્ન પૂછાઈ ગયો દર વખતે. એકવાર તો કેવી ઓફર હતી આની અંદર ખબર? ઓફર ન કહેવાય પાછું, લાભ જ કહેવાય તમારો. એક એમસીક્યુમાં પૂછ્યો, બસ આની આની અંદર રકમ ચેન્જ કરી, બે માર્ક્સમાં પ્રશ્ન પૂછ્યો, પણ આવડતો હોય તો બે ને ત્રણ માર્ક્સ મળી જાય, બે ને એક ત્રણ, બરાબર. તો એ શું પૂછ્યું? બાર વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ધરાવતા બે બિંદુઓ વચ્ચે બે કુલમ વિદ્યુત ભારને લઈ જવા માટે કેટલું કાર્ય કરવું પડશે? કેટલું કાર્ય કરવું પડશે? તો ડબલ્યુ બરાબર સૂત્ર યાદ રાખો, ક્યુ ઇન્ટુ વી. બસ ફરી કાર્ય કરો, કરી લો બે કુલમ ગુણ્યા બાર, બાર દુ ચોવીસ થાય, ચોવીસ જૂલ કાર્ય કરો. પ્રશ્ન પૂરો. કેટલું કાર્ય કરવાનું? ચોવીસ. આવી ગયો છે. એકદમ સિમ્પલ, એકદમ સિમ્પલ તમારો ક્વેશ્ચન એ તમને જોવા મળશે. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન કે ભાઈ વિદ્યુત, આ પણ ક્વેશ્ચન જુઓ, આનો same to same minor change આવ્યો કે વિદ્યુત બલ્બના ફિલામેન્ટમાંથી ઝીરો પોઈન્ટ ચાર એમ્પિયર પ્રવાહ પાંચ મિનિટ સુધી વહે તો વિદ્યુત ભાર કેટલો? ફરી એનો એ જ ક્વેશ્ચન બોર્ડમાં પૂછાઈ ગયો કે Q is equal to I T મૂકીશ અહીંયા, અહીંયા ઝીરો પોઈન્ટ ચાર મૂકો, સમય પાંચ મિનિટ આપ્યો તો એને સેકન્ડમાં કરો તો પાંચ મિનિટ ગુણ્યા સાઠ સેકન્ડ. તો અહીંયાથી જુઓ પહેલા તો કે આના આપણે ઝીરો પોઈન્ટ ચાર હશે તો ચાર ભાગ્યા દસ લખી દઈએ, અહીંયાથી પાંચ લખીએ, અહીંયાથી સાઠ લખીએ તો આ છ જીરો કટ થઈ ગયા, ચાર પંચા વીસ, વીસ છ એકસો વીસ, એકસો વીસ કુલમ. બધા ક્વેશ્ચનો એકદમ સિમ્પલ, બધા જ ક્વેશ્ચનો વિદ્યાર્થી મિત્રો કેવા જોવા મળશે? એકદમ સિમ્પલ મળશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કયા વૈજ્ઞાનિકના માનમાં રાખવામાં આવ્યો હતો? કે એમ્પિયર. પતી ગયો પ્રશ્ન. વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ જે હતો એ એમ્પિયર આવે, બરાબર. તો વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કયા વૈજ્ઞાનિકના માનમાં રાખવામાં આવ્યો હતો? આંદ્રે મેરી એમ્પિયર લખી, એક માર્ક્સ મળી જશે ફરી પાછો. ઓકે, અને આ તો પાછા એકદમ સિમ્પલ સિમ્પલ પ્રશ્નો પૂછાયા ચેપ્ટરમાં. હું વિદ્યુત પરિપથમાં વહેતા વિદ્યુત પ્રવાહનું માપન કરું છું તો કયું સાધન? વિદ્યુત પ્રવાહનું માપન કરવા માટે કયું સાધન વપરાય? તો ભાઈ એ મીટર. કયું વપરાય?
એ મીટર વિદ્યુત પ્રવાહનું માપન કરશે, એને શેમાં જોડવાનું? શ્રેણીમાં જોડવાનું. હો, એ મીટરના બેટા શેમાં જોડી દેવાનું? શ્રેણીમાં જોડી દેવાનું. વિદ્યુત પ્રવાહ માપી લેશે એ મીટર. ઓકે, એ મીટર તમારો વિદ્યુત પ્રવાહ માપશે ને શ્રેણીમાં જોડી લેજો. નેક્સ્ટ પ્રશ્ન, મને ઓળખો. શું પૂછ્યું? મારો ઉપયોગ બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે થાય છે. કઈ કોનો ઉપયોગ થાય બલ્બના ફિલામેન્ટની અંદર? તમે બલ્બનો ફિલામેન્ટ અંદર જે પેલો તાર આવે બેટા, એ તાર બનાવવા માટે તમે શાનો ઉપયોગ કરો? ટંગસ્ટન ધાતુનો ઉપયોગ થાય. બલ્બનો ફિલામેન્ટ બનાવવા માટે તમે શેનો ઉપયોગ કરશો? બલ્બનો ફિલામેન્ટ જે હશે એ બનાવવા માટે તમારે તમે શેનો ઉપયોગ કરશો? તો કે ભાઈ ટંગસ્ટન ધાતુનો ઉપયોગ બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે થતો હતો. ક્લિયર થઈ ગયો આ પણ પ્રશ્ન. આ પણ પ્રશ્ન ઘણીવાર પૂછાઈ ગયો. ક્લિયર. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે ભાઈ ખાલી જગ્યા પરનો વિદ્યુત ભાર ઋણ લેવામાં આવે. તમે પાછા કહેશો ભાઈ કે આટલો ઋણ, આટલો ઇઝી પ્રશ્ન, કોના ઉપરનો વિદ્યુત ભાર ઋણ હોય? તો કે ઇલેક્ટ્રોન. ઇલેક્ટ્રોન પર વિદ્યુત ભાર કેવો હોય? ઋણ હોય. કેટલો હોય? તો એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ, માઇનસ એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઇલેક્ટ્રોન પરનો વિદ્યુત ભાર જોવા મળશે. પરિપથમાં વિદ્યુત ઘટક સાથે વોલ્ટ મીટર શેમાં જોડવામાં? તો વોલ્ટ મીટર બેટા હંમેશા સમાંતર. શું માપશે? વિદ્યુત સ્થિતિ તફાવત. બરાબર. વોલ્ટ મીટર શું માપશે? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપશે. આટલું ક્લિયર? વોલ્ટ મીટરે શું માપશે? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત તમારું માપતું જોવા તમને અહીંયા મળશે. નેક્સ્ટ કરીએ કે પરિપથમાં વહેતા વિદ્યુત પ્રવાહના માપન માટે એ મીટર અવરોધ સાથે શ્રેણીમાં જોડવામાં આવે છે. છેલ્લો પોઈન્ટ. હવે પરિપથમાં વિદ્યુત પ્રવાહનું માપન કરવું હોય તો એ મીટર અવરોધ સાથે શેમાં જોડવાનું? શ્રેણીમાં જોડવાનું. બરાબર. તો સાચું ખોટું? તો ભાઈ કે એ મીટર તો શેમાં જોડવાનું? શ્રેણીમાં જોડવાનું. બરાબર. કેવું આવશે? સાચું આવશે. ઓકે, કેવું આવશે તમારું? સાચું આવશે. હવે શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ આટલો હોય, શ્રેણીનો ના હોય, સમાંતરનો કે શ્રેણીમાં કેટલો હોય? તો કે ભાઈ R S is equal to R one plus R two plus dash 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 R N, આ શ્રેણીમાં હોય. આ તો કોનો હોય? સમાંતરમાં હોય. તો આ તમને પૂછ્યું કરું શ્રેણીમાં, તો આ કેવું કહેવાશે? ખોટું કહેવાશે. કેવું કહેવાશે? આ પણ ખોટું તમારું અહીંયાથી જોવા મળશે. ક્લિયર? નેક્સ્ટ. હવે આ સંજ્ઞા બેટરી દર્શાવે. હા, બેટરી જ દર્શાવે. આ સંજ્ઞા શું બતાવે? બેટરી દર્શાવે. બેટરી દર્શાવે તો આ વિધાન કેવું આવશે? સાચું. ઓકે, આ ખરા ખોટા પર પ્રશ્નો અંદર લઈ લીધેલા છે. એના પછી કે ભાઈ અવરોધોનું શ્રેણી જોડાણ સમજાવવાનું. હવે બધી થિયરિકલ હો, બધા પ્રશ્નો અહીંયાથી થિયરિકલ થશે કે થિયરિકલમાંથી શ્રેણી જોડાણ. હવે શ્રેણી જોડાણની અંદર શું હોય? તો કે ભાઈ બસ એક જ વસ્તુ યાદ રાખવાની કે વિદ્યુત પ્રવાહને વહેવા માટે ફક્ત એક જ માર્ગ હોય. બરાબર. તો આ રીતની ફિગર તમે દોરો. આ શ્રેણી જોડાણ, અહીંયાથી આપણે બેટરી જોડ, બરાબર. અહીંયા વી પ્લસ માઇનસ આનો અવરોધ R one, R two, R three, આનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V one, V V three. બરાબર. તો કુલ વિદ્યુત સ્થિતિમાન કેટલું મળે? V is equal to V one, V two, V three મળે. બરાબર. પ્રવાહ કેવો હોય શ્રેણીમાં? સમાન હોય. પ્રવાહ સમાન હોય, બદલાઈશું. આર તો બદલેલો જ હતો, બીજું પાછું બદલાઈ ગયું. શું બદલાઈ ગયું? વી બદલાઈ ગયું. ઓકે.
ડન. વી તમારું બદલાઈ જશે અહીંયાથી. બીજું અહીંયાથી શું કરો? વી is equal to ઓમનો નિયમ, આઈઆર મૂકો, શ્રેણી માટે આઈઆરએસ મૂકો. અહીંયા I R one, જે બદલાય એના જ નંબર આપવાના. ઓકે, પ્લસ I R થી બધામાંથી આઈ કોમન લઈને કટ કરી નાખજો તો શ્રેણીનું સૂત્ર મળી જાય R one R two R three. બરાબર? આ બધા ક્વેશ્ચન તમારે કરવાના. મેં મેન મેન ફોર્મ્યુલા હું તમને પ્રૂવ કરાવી દઈશ કે આ રીતે તમે ફોર્મ્યુલા કરો, તમારો જવાબ મળી જશે. ઓકે, આ રીતે તમે ફોર્મ્યુલા કરશો તમને તમારો જવાબ અહીંયાથી મળી જશે. નેક્સ્ટ, અવરોધોનું સમાંતર જોડાણ. જુઓ કેટલી વાર પૂછાણું અલગ અલગ ટાઈપમાં કે ભાઈ અવરોધોનું સમાંતર જોડાણ સમજાવી તેના સમતુલ્ય અવરોધનું સૂત્ર તારવું. પછી આ રીતના પૂછ્યું, ઓ પાછું કઈ રીતના પૂછ્યું કે R one R two R થ્રીના ત્રણ મૂલ્યના અવરોધો સમાંતરમાં જોડવાના, તો એમનું સમતુલ્ય અવરોધનું સૂત્ર કેટલું હોય? તો ભાઈ કે આટલું હોય. પછી પૂછ્યું કે ભાઈ યોગ્ય પરિપથ દોરી સાબિત કરો કે સમતુલ્ય અવરોધોનો વ્યસ્ત એ દરેક અવરોધના વ્યસ્ત. આ અલગ પોઈન્ટ હતો. દરેક અવરોધ જે હતો દરેક અવરોધના વ્યસ્તના સરવાળા બરાબર, એટલે આપણે સમજી જવાનું કે વ્યસ્ત પૂછ્યું એટલે આપણે એ સમજવાનું કે અહીંયા કોની ચર્ચા થાય? સમાંતર જોડાણની ચર્ચા થાય. બરાબર? ઘણા વિદ્યાર્થી મિત્રો સમાંતર જોડાણ કઈ રીતના પૂછાય, હું કે ભાઈ સૂત્ર આપ્યું હોય સમાંતર જોડાણ લખો, પ્રશ્ન તો કોઈ પણ રીતના પૂછાય. બરાબર? તો એના પહેલા અહીંયા શ્રેણીમાં એક ધ્યાન આપજો કે જો શ્રેણીમાં અવરોધો સમાન જોડેલા હોય તો એનું સૂત્ર આવશે એન ઇન્ટુ આર. ત્યાં એન એ અવરોધની સંખ્યા બતાવશે, આર એ તમારું શું બતાવશે? અવરોધ બતાવતું જોવા મળશે. વાત થિયરી પ્રૂવ કરતા હોય ત્યારે જસ્ટ કંઈ ન હોય, આની અંદર પણ કોઈ ના હોય. શું કરવાનું તમારે આની અંદર ફક્ત? તો કે ભાઈ આની અંદર પહેલા આકૃતિ દોરી દેવાની. તો આકૃતિ તમે જ્યારે દોરશો, ત્રણ અવરોધો સમાંતરમાં જોડો, પેલામાં પ્રવાહ સમાન હોય, આમાં શું સમાન હોય? તો કે ભાઈ આની અંદર વી સમાન હોય. શું સમાન હોય? વી સમાન થાય આની અંદર. તો પ્રવાહ બદલાય તો પ્રવાહનો સરવાળો કરવાનો, જે બદલાય એનો સરવાળો કરો. થઈ ગયું. હવે આઈ કેટલો થાય? તો વી બરાબર I R થાય, તો આઈ કેટલો થાય? વી અપોન આર થાય. આઈ કેટલો થાય? વી અપોન આર. તો મૂકી દો V upon R P, parallel combination. અહીંયા મૂકો V upon R one, V upon R two કરો, વી અપોન આર થ્રી કરો. અંશમાંથી બધામાંથી વી કાઢ નાખો. અંશમાંથી, ઓકે ઓકે અંશમાંથી તમે કાઢ નાખો, અંશમાંથી તમે વી વી કાઢ નાખો, કાઢ નાખવાના બધું તમને આવડવું જોઈએ મેથેમેટિકલ. તો કાઢ નાખશો તો વચ્ચે શું? One upon R P is equal to one upon R one plus one upon R two plus one upon R three. બસ આ ફોર્મ્યુલા મળી ગયું પેરેલલ. બાકી થિયરી તમે લખી દેજો કે વિદ્યુત પ્રવાહને વહેવા માટેના માર્ગ એક કરતાં વધુ હોય ત્યારે જે અવરોધોમાંથી જે વિદ્યુત પ્રવાહ પસાર થશે એ અવરોધોનું કઈ જોડાણ તમારું કહેવાશે? સમાંતર કોમ્બિને જોડાણ કહેવાશે, પેરેલલ કોમ્બિનેશન કહેવાશે, કે જેમાં પ્રવાહને વહેવા માટેના માર્ગ એક કરતાં વધુ જોવા મળશે. ક્લિયર થઈ ગયું? આ બધામાં કંઈ ન, આ તો એકદમ સિમ્પલ. આ પ્રશ્નો કરી નાખવાના બોર્ડમાં હોય, ચાર માર્ક્સ મળી જશે આના, ફાઇનલ ફાઇનલ મળી જશે. શ્રેણી અથવા સમાંતરમાંથી એક તો હશે હશે બોર્ડમાં. ઓકે, ધોરણ દસની અંદર આ એક કોઈ પણ એક પ્રશ્ન અંદરથી હશે હશે હશે. આ બે બધા પાછા માર્ક્સ બેઠા રોકડિયા હોય, આમાંથી માર્ક્સ કપાય જ ના, માર્ક્સ જ કટ ન થાય. બરાબર? જેમાંથી માર્ક્સ કટ ના થાય એ તો કમ્પલસરી ગોખી. બધાને પાછું કેવું લાગે ભાઈ આ તો કે ફિઝિક્સનું ચેપ્ટર ધોરણમાં દસમાં હાર્ડ લાગે, ભાઈ કોઈ હાર્ડ નહીં, હવે ચાર સ્ટેપ તો કરતા આવડવા.
ચાર સ્ટેપ તો તમને કરતા આવડવા જોઈએ. આટલું તમને હાર્ડ લાગતું હોય તમે અગિયાર બાર સાયન્સમાં શું, બરાબર, સાયન્સ લેવાનું છે કે ફિઝિક્સ હાલતી, ફિઝિક્સ તો ફિઝિક્સ સામનો કરવાનો દરેક વખત, બરાબર? એ હાર્ડ ન હોય, આપણે એને ઇઝી બનાવવાનું. બાયોલોજી કેવું બધું હાર્ડ ઇઝી લાગે, તો આ ઇઝી બનાવો, બરાબર? એ રીતની મહેનત કરો. એના પછી ઘર વપરાશમાં વિદ્યુત ઉપકરણોને શ્રેણીમાં શા માટે જોડવામાં આવતા નથી અથવા ઘર વપરાશમાં વિદ્યુત જોડાણોના શ્રેણી જોડાણના ગેરફાયદા લખો. પ્રશ્ન અલગ અલગ ટાઈપે પૂછાયેલા આવ્યો પ્રશ્ન. પછી શું પૂછ્યું કે ઘર વપરાશના પરિપથમાં શ્રેણી જોડાણનો ઉપયોગ કરવામાં આવતો નથી એ માટે કેમ? તો કે શ્રેણી જોડાણમાં સરવાળો શું થાય? આ આ પ્રશ્ન ખાલી સમજી લો, તમને બધું આવડી જાય. લો, આ સૂત્ર મેં લખ્યું, અહીંયા અવરોધનો શું થાય? સરવાળો થાય. અવરોધનો સરવાળો થાય, અવરોધ મોટો મળે તો V is equal to I R ઉપરથી આઈ is equal to શું થાય? વી અપોન આર થાય. જો અવરોધ મોટો મળે પ્રવાહ શું થઈ ઘટી જાય, બરાબર? શ્રેણીમાં જોડ્યો હોય, એક ઇન્સ્ટ્રુમેન્ટ જોડ્યું, બગડી ગયું તો આગળ પ્રવાહ નો વહ નહીં પસાર થાય પ્રવાહ, બરાબર? આગળ પ્રવાહ પસાર થશે. સર એપ્લિકેશનનું નહીં બેટા, એપ્લિકેશનનું શેડ્યુલ હશે પણ એ તમને ટોટલી જાન્યુઆરી સુધીમાં ટોટલી સિલેબસ ધોરણ બારનો કમ્પ્લીટ તમને એપ્લિકેશનમાં જાન્યુઆરી પહેલાં પહેલાં મળી જશે હો. જાન્યુઆરી પહેલાં પહેલાં એપ્લિકેશનની અંદર ટોટલી ચેપ્ટર અપલોડ થયેલા મળી જશે. કેમ કે તમે રિઝલ્ટ પણ બહુ સારું લાવી શકો બોર્ડ માટે, બરાબર? ના, ઓલરેડી ઓફલાઈન બેચ ચાલુ, ઓફલાઈન બેચમાં વહેલા તો પહેલાં ધોરણે તમે જઈ શકો અત્યારે, બરાબર? ઓફલાઈન બેચ અત્યારે ચાલુ, તો ઓફલાઈન બેચમાં પણ તમે જોડાઈ શકો. તો આ V is equal to I R મૂકી દો, તો આની પરથી આર વધી જાય તો પ્રવાહ ઘટી જાય, પ્રવાહ અહીંયા ઘટી જાય, બરાબર? પછી ઘર વપરાશના ઉપકરણોને સમાંતરમાં શા માટે જોડવામાં? સમાંતરમાં એટલા માટે જોડવામાં આવે કે અવરોધ શું થાય સમાંતરમાં? સમાંતરનું સૂત્ર શું આવે કે વન અપોન આરપી બરાબર one upon R one plus one upon R two plus one upon R three. આ સૂત્ર. હવે અવરોધો આપેલા હોય તો આની અંદર સમાંતરમાં જે અવરોધ મળે એ કેવો મળે? ઓછો. જો અવરોધ ઓછો મળે તો પ્રવાહ કેવો મળે? મહત્તમ મળે. અને સમાંતરમાં એક તમને ખબર હોય કે જો એક ઇન્સ્ટ્રુમેન્ટ બંધ થઈ જાય બાકીના બધા કેવા ચાલુ રહે. એ બધા ગોળાઓ પાછા ઝપઝપ થાય હોય, એક બંધ થઈ જાય, એકમાં ફટાક ફૂટે, બીજા બધામાં ન ફૂટે, બરાબર? એટલે એક તો ચાલુ રહેશે, બધું બંધ ન થાય. શ્રેણીમાં પાછું બધું બંધ થઈ જાય. તમે હોટલમાં જતા હોય ને ત્યારે તમને ખબર હશે કે એક સ્વિચ પાડે એટલે પછી બલ્બ ચાલુ થાય, થાય હો, અમુક જગ્યાએ થાય, બરાબર? પચીસ થાય, પણ જો એ બગડી ગયો ને એક જો તો બધું ગયું સમજજો, બરાબર? એટલે બધા એક જ બગડશે પણ બાકીના બધા ન ચાલુ થાય, પછી અંધારામાં ખાવું પડે તમારે બધા. એના પછી વિદ્યુત પાવર એટલે શું? તેનું સૂત્ર. પાવરમાં શું કરવાનું હોય? આ પાવરનો પ્રશ્ન. પી is equal to લખી દો સૂત્ર ડબલ્યુ બાય ટી, એકમ સમયમાં કરેલું કાર્ય પાવર, પતી ગયું, પૂરું થઈ ગયું પાવરની વ્યાખ્યા. એકમ સમયમાં કરેલું કાર્ય પાવર.
બરાબર? Work done per unit time તમે લખી દો. Work done per unit time is called power. English અમે તો ગુજરાતી પડે. ઓકે, એકમ સમયમાં કરેલું કાર્ય પાવર. સૂત્ર લખ્યું લખ્યું પાવરની વ્યાખ્યા લખી, એકમ સમયમાં કરેલું કાર્ય, વિદ્યુત પ્રવાહનો એકમ લખો, કાર્યનો એકમ જૂલ, સમયનો સેકન્ડ. લો, એકમ એ પતી ગયો. બીજો એકમ લખવો તો એક આ કિલોવોટ અવરની ચર્ચા કરી. કિલોવોટ અવરની કિંમત કેટલી આવશે? ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ જૂલ. આના એક યુનિટ પણ કહેવાય હો. એક યુનિટની કિંમત પૂછાય તો પણ તમારે ત્રણ પોઈન્ટ છ ગુણ્યા દસની છ જૂલ તમારે લખવાની રહેશે. આ તમારો વિદ્યુત પાવર થઈ ગયો. હવે મારે બે પોઈન્ટ તમને અહીંયાથી ખાસ સમજાવો, જે પ્રશ્નો વારંવાર પૂછે એ હું તમને અહીંયાથી મેઇન પોઈન્ટ હું તમને સમજાવવાનો. આ પ્રશ્ન કરશો, આ પ્રશ્ન આવડશે, જવા દો. અહીંયાથી બે તફાવત થોડા માઇનર સમજાવું, કેમ કે આના જ પ્રશ્નો સૌથી વધુ છે. એટલી ગેરંટી આપીશ કે આમાંથી હંડ્રેડ પર્સન્ટેજ પ્રશ્ન હશે બોર્ડમાં, હંડ્રેડ પર્સન્ટેજ, બરાબર? પણ કેટલા પ્રશ્નો આપું એ ખાલી જોજો. કેટલા પ્રશ્નો આપું, પૂરક પરીક્ષામાં તો પૂછાવાનું છે, પણ બોર્ડની તૈયારી કરો, બરાબર? તો જુઓ કેટલા પ્રશ્નો અહીંયાથી કયા કયા પ્રશ્નો પૂછાય. પહેલો પોઈન્ટ, તો પહેલો મારો પ્રશ્ન આવે વિદ્યુત ભાર. વિદ્યુત ભારનો એકમ શું આવે? આ ગોખી માર. તમને હાલ જેટલું ઇઝી લાગતું છે પૂછાશે પાછું. આ એક થઈ ગયો. પછી આઈ, આઈ એટલે વિદ્યુત પ્રવાહ. વિદ્યુત પ્રવાહનો એકમ શું આવશે? એમ્પિયર. એમ્પિયર માટે લખો કે. પછી વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી, વી નો એકમ આવશે વોલ્ટ. ઓકે, પછી લખો આર, આર એટલે અવરોધ, અવરોધનો એકમ આવશે ઓમ. બસ આ ચારમાંથી એક પ્રશ્ન પાક્કો હશે. આ ચારમાંથી કમ્પલસરી એક પ્રશ્ન, આ ચારમાંથી તમારો કોઈ પણ એક પ્રશ્ન કમ્પલસરી હશે, હશે, હંડ્રેડ પર્સન્ટેજ હશે, બરાબર? બીજું આટલું થઈ ગયું. આ ચારમાંથી કોઈ પ્રશ્ન પૂછાઈ ગયો. એના પછી પાછું વિદ્યુત પ્રવાહ ઉપર જતા રહો. વિદ્યુત પ્રવાહ માપવા માટે કયું સાધન વપરાય તો એની ચર્ચા કરી કે એ મીટર વપરાય. આ એ મીટરને આપણે શેમાં જોડવાનું? શ્રેણીમાં જોડવું. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વોલ્ટેજ, એક વોલ્ટેજ એકમ, બરાબર, વોલ્ટ. પણ એ માપવા માટે આપણે વોલ્ટ મીટર કરશો. આ વોલ્ટ મીટર જે હશે એને શેમાં જોડવાનું? સમાંતરમાં. બસ આમાંથી કોઈ પ્રશ્ન પૂછ, માર્ક્સ આવી ગયા. ઓકે સર, એપ્લિકેશનમાં લાઈવ લાવો ને. નહીં બેટા, એપ્લિકેશનનું લાઈવમાં અત્યારે નો પોસિબલ, બરાબર? ઓકે, એપ્લિકેશનની અંદર ઓનલી ભાઈ અમારી અંદર એપ્લિકેશનની અંદર જે પણ હોય રેકોર્ડિંગ જ, રેકોર્ડ બેચ જ જોવા મળશે. અહીંયા કોઈ લાઈવ આ વર્ષે નહીં, હા આવતા વર્ષે એપ્લિકેશનની અંદર લાઈવ જોવા મળશે. આ વર્ષ માટે નહીં મળે લાઈવ એપ્લિકેશનની અંદર. ઓકે, એપ્લિકેશનનું શેડ્યુલ નથી. મેં તમને કીધું ને તમારો અભ્યાસક્રમ અમે જાન્યુઆરી પહેલાં પહેલાં પૂરો કરી નાખશું. એપ્લિકેશનની અંદર તમને ટોટલી ચેપ્ટર ધોરણ બાર સાયન્સની અંદર, ધોરણ દસની અંદર, બરાબર છે, બોર્ડની એક્ઝામ હશે એ તમારી બોર્ડની એક્ઝામ ફેબ્રુઆરીના એન્ડમાં અથવા માર્ચની સ્ટાર્ટિંગમાં જે હશે એના પહેલાં પહેલાં તમે બહુ સારી રીતે પ્રિપેરેશન કરી શકો એની માટે અમે જાન્યુઆરીના પહેલાં પહેલાં તમને ટોટલી ચેપ્ટર ત્યાં તમને મળી જશે એપ્લિકેશનના. ઓકે.
ના, અમે ધીરજના ફળ મીઠા હોય ભાઈ, ધીરજ રાખો થોડું, બરાબર. આ થઈ ગયું કમ્પ્લીટ. હવે બીજો પ્રશ્ન અહીંયાથી કરીએ. હવે શ્રેણી માટે જઈએ તો શ્રેણી માટે સૂત્ર શું હોય? તો કે ભાઈ R S is equal to જે અવરોધો આપે બધાનો સરવાળો કરો, સમાંતરમાં શું કરો? તો જો બે અવરોધો આપ્યા હોય તો ઉપર બંનેનો ગુણાકાર કરવાનો, આર વન આર ટુ, નીચે R one plus R two. ભાઈ અહીંયા ગુણાકાર હો, આ ગુણાકાર પાછું ધ્યાન રાખજો, R one R two R one plus R two. આ થઈ ગયો. અહીંયા અવરોધ કેવો થાય? મેક્સિમમ થાય, અવરોધ મહત્તમ મળે. અહીંયા અવરોધ મિનિમમ મળે. કેવો મળે? જે જોડ્યા હોય ને એના કરતાં નાનો મળે. તમે જે જોડો એના કરતાં પણ અહીંયા જે મળશે અવરોધ એ અહીંયા નાનો હોય, અહીંયા જે જોડ્યા હોય ને એના કરતાં મોટો, તો સરવાળો થાય, સરવાળાથી કિંમત મોટી થાય, બરાબર. જો સમાન અવરોધ જોડો તો સૂત્ર મૂકી દેવાનું N R, R S is equal to N R છે, એન અવરોધની સંખ્યા. જો સમાંતરમાં જોડો તો સૂત્ર મૂકી દેવાનું આર બાય એન. ભાઈ આ બંનેનો ગુણોત્તર પૂછાયો. હવે એન અવરોધોના શ્રેણીમાં જોડ્યા, એન અવરોધોના સમાંતર જોડ્યા, તો આનો ગુણોત્તર કેટલો હોય તો ગુણોત્તર શોધી લે, બરાબર, તમને મળી જશે, બરાબર. આ પ્રશ્ન યાદ રાખજો. આપણે અહીંયાથી કોઈ એવું નહીં પૂછવાનું કે આર વનમાંથી કેટલો પ્રવાહ વહેતો હશે, આર ટુમાંથી, બધી ચર્ચાઓ અત્યારે આપણે નહીં થશે, પણ નહીં આની અંદર આપણે એટલા લેવલ સુધી પણ અહીંયા નહીં પૂછાય. હવે આ પ્રશ્ન જે પૂછાઈ ગયો, બરાબર, શું પૂછ્યું પહેલા? તો આ પ્રશ્નની અંદર આપણને પૂછ્યું કે તમારા ઘરમાં વપરાતો વિદ્યુત બલ્બ સો વોટ અને રેફ્રિજરેટર ચારસો વોટનું રેટિંગ ધરાવે, તો પહેલા પાવર કુલ કરી દેવાનો સો વત્તા ચારસો, એટલે તમને કેટલું મળી જાય? પાંચસો વોટ પાવર મળે. પછી શું પૂછ્યું કે દસ કલાક પ્રતિ દિવસ, દસ કલાક તો ચલાવવાનું, દસ દિવસે પાછું ચલાવવાનું. તો આની પરથી ડબલ્યુ બરાબર પીટી તમે કરજો. હવે ડબલ્યુ બરાબર પીટી તો પાવર મળી ગયો, સમય લેજો, સમય ઉપર તમે કરશો ત્યારે જવાબ એકદમ સિમ્પલ રીતના આની ઉર્જા મળી જાય. આની અંદર તમારી જે ઉર્જા હશે તમને મળી જશે. હવે તમે આ પ્રશ્નો તો કરી શકતા હો. હવે જુઓ, બરાબર. હવે તમારો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ દ્વારા મને જણાવો, બરાબર. આ ચેપ્ટરની અંદર કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ દ્વારા જણાવો. પહેલાં તો વિડીયો જેટલો બને એટલો શેર કરજો, કેમ કે આ ચેપ્ટરની અંદર જેટલા પણ પ્રશ્નો મોસ્ટ આઈએમપી હતા એ બધે બધા મેં અહીંયા લઈ, આ પણ પ્રશ્ન વિદ્યુતના એ બધા કરી નાખ્યા અને એક ઓહમનો નિયમ ખાલી કરી દેજો અંદરથી, તો તમારું ચેપ્ટર ક્લિયર થઈ ગયું. આટલા પ્રશ્નો તમને આમાંથી એક માર્ક્સ ન, બરાબર, આમાંથી એક માર્ક્સ પણ નહીં જાય. વિદ્યાર્થી મિત્રો, જેટલું પહેલાં બને એટલો વિડીયો પહેલાં શેર કરો, દરેક વિદ્યાર્થી મિત્રો પહોંચાડો, બરાબર, કે પૂરક પરીક્ષા આવે તમે કરતા હશો. આપણા પૂરક પરીક્ષા ઉપરથી પાછા સ્કૂલમાં પહેલાં માર્ક્સ મુકાતા હશે, જનરલમાં પણ પાછા ઘણા ધોરણ વીસ આપણી સ્કૂલ મૂકે, સ્કૂલમાંથી વીસ મૂકવામાં આવે એની માટે, બરાબર. પણ આપણા બોર્ડને ધ્યાનમાં રાખો, બોર્ડ એસીમાં, બરાબર, મેથ્સમાં, સાયન્સમાં પણ, બરાબર, મેં બરાબર. આવું તો અનુભવ વધારે કર્યો. આગલા વર્ષને આપો એક.
આ બધાના એટલું બધું અઘરું હોય એમ હોય દસ તો એનું કંઈક કહેવાય જ નહીં, કોઈ જ ના લેવલે એનું કહેવાય. જો એમાં ધોરણ બારની અંદર ફિઝિક્સ આપણું બરાબર કરવી પડશે. મેળવવા માટે તો કોઈ મળે હોય તો કે વિદ્યાર્થી મિત્રો ચેપ્ટરમાં તમે આઈએમપી જો ગમે તો નવા જોડાતા હોય તો ખાસ મળીએ વિદ્યાર્થી મિત્રો next lecture. Thank you.